આરોગ્ય વિભાગ દ્વારા રક્તપિત્ત દર્દી શોધ ઝુંબેશ ડભોઇ શહેરમાં તારીખ દસમી જૂન બે હજાર ચોવીસથી શરૂ થયેલ આ ઝુંબેશ ચોથી જુલાઈ બે હજાર ચોવીસ સુધી સમગ્ર તાલુકામાં યોજાનાર છે, જેમાં એકસો સિત્યાસી ટીમ દ્વારા કુલ એક લાખ પંચોતેર હજાર લાખ લોકોનો રક્તપિત્ત માટે આરોગ્ય ચકાસણી થનાર હોય એ કાર્યક્રમ અગત્યનો કાર્યક્રમ બની રહેલ છે. એક અઠવાડિયા દરમિયાન આરોગ્ય ટીમો દ્વારા બાર હજાર એકસો એકત્રીસ ઘરોની તપાસ મુલાકાત લેવામાં આવી, જેમાં કુલ સત્તાવન હજાર પાંચસો બાર લોકોની રક્તપિત્ત માટે આરોગ્ય ચકાસણી કરવામાં આવેલ, જેમાંથી સિત્યાસી લોકોને રક્તપિત્તના શંકાસ્પદ લક્ષણો જણાવેલ, જેમને મેડિકલ ઓફિસર અને જિલ્લા રક્તપિત્ત ટીમ દ્વારા સઘન તપાસણી કરતા કુલ પાંચ દર્દીઓને રક્તપિત્તના મળી આવેલ. બે દર્દીઓને પીબી પ્રકારનું જ્યારે ત્રણ દર્દીઓને એમબી પ્રકારનું રક્તપિત્ત જોવા મળેલ. અત્યાર સુધી રક્તપિત્ત દર્દી શોધ ઝુંબેશ અંતર્ગત કુલ પાંચ દર્દી મળી આવેલ, જેમાંથી સારવાર શરૂ કરી દેવામાં આવી અને તેમના કુટુંબના સભ્યોની પણ સઘન આરોગ્ય તપાસ કરી એક સિંગલ ડોઝ રક્તપિત્તના પ્રિવેલન્સ માટે પીઈપી ગળાવવામાં આવેલ. ડભોઇ તાલુકામાં રક્તપિત્ત દર્દી શોધ ઝુંબેશ કાર્યક્રમના આધારે કારણે લોકોમાં રક્તપિત્ત અંગેની જાગૃતિ અને જાણકારી વધવા પામેલ છે અને લોકોમાં રક્તપિત્ત અંગેની સૂઝ પણ ઓછી થયેલ છે.
ડભોઇ નગરમાં અને ગ્રામ્ય વિસ્તારમાં ટોટલ એક લાખ પંચોતેર હજાર લોકોનું લેપ્રસી સ્કેનિંગ બે દસ છ થી લઈને અ, બે સાત સુધી ચાલવાનું છે. તેમાં શરીર ઉપર આછું ઝાંખું અથવા રતાશ પડતું બેરસવાળું ચાઠું હોય તો નજીકના સરકારી દવાખાનામાં જઈ તેની તપાસ કરાવી અને તપાસ કરાવી અને એનું નિદાન કરાવો અને ત્વરિત સારવાર ઉપર મૂકવા. આ campaign L C D C surveillance special drive ચાલી રહી છે. તેમાં દરેક લોકોનું ઘરે ઘરે જઈને આરોગ્યનો સ્ટાફ તપાસ કરશે, એમનું સ્કેનિંગ કરશે અને શંકાજનક કાઢી અને એને જો એમાંથી કન્ફર્મ થશે લેપ્રસી તો એને સારવાર હેઠળ મૂકશે.
આ કેમ્પ તમારે કયા કયા એરિયામાં જાય છે?
અ, ડભોઈના ડભોઈ નગર અને ગ્રામ્ય વિસ્તારમાં અ, ભિલોડિયા પીએચસી, કારવણ, સાઠોદ, થુવાવી અને અ, ચાણોદ પીએચસીના દરેક ગામમાં, આપણા ડભોઈ તાલુકાના દરેક ગામમાં આ પ્રોગ્રામ થનાર છે.